નમસ્કાર દર્શક મિત્રો, Instant India Newsમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો 78માં સ્વતંત્રતા દિવસનો કાર્યક્રમ યોજાયો. દેશભરમાં અને તમામ રાજ્યો અને જિલ્લા કક્ષાએ 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો કાર્યક્રમ નસવાડીના રેવા જીનિંગ ફેક્ટરી ખાતે જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને યોજાયો. કલેક્ટરશ્રીએ ધ્વજવંદન કર્યા બાદ પરેડનું નિરીક્ષણ કર્યું. પ્રાસંગિક પ્રવચનમાં રાજ્ય સરકારની યોજનાઓ વિશે માહિતી આપી. છોટાઉદેપુર જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ અને ઇતિહાસની માહિતી આપી. નસવાડી તાલુકાની વિવિધ શાળાઓ અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા દેશભક્તિની થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમોની કૃતિ રજૂ કરી. યુવા અને સાંસ્કૃતિક વિભાગ છોટાઉદેપુર દ્વારા પારંપરિક વેશભૂષા, આદિવાસી નૃત્યની કૃતિ રજૂ કરીને શ્રેષ્ઠ કર્મચારીઓ બદલ વિવિધ કચેરીઓના કર્મચારીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કર્યા. વૃક્ષારોપણ મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમમાં કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પોલીસ અધિક્ષક શ્રી, સંસદ સભ્ય, માજી સંસદ સભ્ય, ધારાસભ્યો, માજી ધારાસભ્ય, જિલ્લા અને તાલુકાના કર્મચારીઓ, પદાધિકારીઓ, શાળાના વિવિધ વિદ્યાર્થીઓ, ગ્રામજનો, અગ્રણીઓ મોટી સંખ્યામાં પધારીને કાર્યક્રમને સફળ બનાવ્યો. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.